બનાસકાંઠા જિલ્લામાં આઝાદીના 75 વર્ષ બાદ પણ આજે વડગામના કરનાળાથી ધનાલીને જોડતો 8 કિલોમીટરનો માર્ગ પાકો ન બનતા 10 જેટલા ગામોના લોકોને ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે. અનેકવારની રજૂઆતો કરવા છતાં પણ સરકાર કે વહીવટીતંત્ર દ્વારા કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા આખરે બંને ગામના લોકો એકત્ર થયા હતા અને હવે તાત્કાલિક ધોરણે આ માર્ગો બને તેવી માંગ કરી રહ્યા છે. વડગામ તાલુકાના કરનાળાથી ધનાલીને જોડતા 8 કિલોમીટરનો કાચો રસ્તો છે, જે છેલ્લા કેટલાય વર્ષોથી પાકો રોડ ન બનતા ધનાલી અને કરનાળા સહિત 10 ગામના લોકોને ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે. ધનાલી ગામના અને કરનાળા ગામના લોકો દ્વારા અનેકવાર વહીવટીતંત્ર, રાજ્યના મંત્રીઓને પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સરકાર કે વહીવટીતંત્ર દ્વારા પાકો માર્ગ બનાવવા માટે કોઈ જ પ્રકારની માંગણીને ધ્યાને લેવામાં આવી નથી. તેને લઈને વિસ્તારના તમામ લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
અમારે સાહેબ ધનાલીથી કરનાળાનો મેન વર્ષો જૂનો છે. દોલતભાઈ ધારાસભ્ય ત્યો તારનો આ પ્રશ્ન છે પાકા ડોમર રોડ થવા માટેનો, પણ આજ સુધી એક રોડ આ થયો નથી. અને અમારા ગામના લોકો બધા પશુપાલનથી સંકળાયેલા અને ઢોરોના હાથી અને પાલનપુર જવા માટે અમારે ખૂબ દૂર પડે. આમ મુના થઈને જલોત્રા થઈને જવું પડે, મોરિયા મુના થઈને, એ લગભગ 16-17 કિલોમીટર થાય. અને અહીંથી અમારે પાકો રોડ બની જાય તો સીધો 10 કિલોમીટર અમારે સીધું જલોત્રા થઈ જાય છે. ચોમાસા દરમિયાન તો સાહેબ અમારે જે પશુપાલનના આ વિસ્તારના કોઠાના લોકો જે છે ને ઢોરોવાળા પશુપાલન ખેડૂતો, એમને શિસણા થઈને ફરીને દવા આવવું પડે છે. આ બાજુ મુના થઈને હતાવાડા થઈને આ બાજુ દવા આવવું પડે. એટલે ચોમાસું તો સાહેબ મોટી પૂરી ફજેતી છે અમારા ખેડૂતોને અહીંના. હવે આ માગ એટલી કે તાત્કાલિક ધોરણે આ કોમ રોડ પૂરો પૂરો ફરે, પાકો રોડ ડોમર થઈ જાય, 8 કિલોમીટર અંતરનો છે થૂર સુધી થઈ જાય તો વળી અતિ ઉત્તમ છે અમારા માટે. લોકોની બધાની એ જ માગણી છે અમારી. મારું નામ બદાજી ગોદાજી ઠાકોર, પૂર્વ તાલુકા પંચાયત ઉપપ્રમુખ.
આ માર્ગ ઉપર 80 જેટલા ખેડૂતોના ખેતરો અને મકાનો આવેલા છે, જે ખેડૂતો પશુપાલન સાથે સંકળાયેલા છે અને આ માર્ગને વચ્ચેથી જ એક નદી પસાર થાય છે અને આ નદીના કારણે ચોમાસામાં વસવાટ કરતા ખેડૂતોને 15 કિલોમીટર દૂર મોમનવાસ થઈને પોતાના પશુઓની સાર સંભાળ કરવા માટે જવું પડે છે, જેને લઈને ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે. ત્યારે હવે લોકોની માંગ છે કે સત્વરે સરકાર દ્વારા તેમની રજૂઆતો ધ્યાને લઈને માર્ગને નવીન પાકો રોડ બનાવવામાં આવે તો 10થી 12 ગામના જે લોકો છે તેને સીધા અંબાજી જવા માટે અને પાલનપુર જવા માટેની વ્યવસ્થા થઈ શકે તેમ છે.
અમારી રજૂઆત એવી છે કે આ જોઈન નદી પડે છે, મોમનવાસ છે, પોણિયારી આશ્રમથી આ નદી આવે. એટલે નદી આવે કે 8 દિવસ આપણો ચોમાસાની અંદર વરસાદ આવે એટલે અમારે 50-100 કૂવા આવેલા, બધો રહેવાવાળો રહેઠાણવાળો ત્યો ના ત્યો. પછી આવવા જવાનું દૂધમાં તકલીફ પડે, દૂધ લાવવાની, નિહાળીએ ભણવાની તકલીફ પડે. 8-10 દિવસ સુધી નિહાળીઓ રોકાઈ જાય, કોઈની પ્રસ્તુતિ હોય એ બેચારો રોકાઈ જાય, અમે રોકાઈ જાય. પછી આ સાધન બાધન આવવાના એટલે અમને તકલીફ તો છે જ. નેતાઓ આવે વોટ લઈને જતા રહે, પછી વળી કોઈ હોજ લેતા ન. અમે રોડ ભાળ્યો ન, અમારા બાપ દાતાઓ એ ભાળ્યા ન રોડ. એટલે અમારા સરકાર, આ સરકારને એવી રજૂઆત છે નેતાઓને કે આ રોડનું કોઈક નિકાલ લાવે.
મારું નામ ભરતજી સરદારજી ચૌહાણ.
હા, અમારા રોડની તકલીફ 70 વર્ષથી આવો ને આવું જ આશા છે. અમારે જાવું ને આવવું ને કોઈકને હેરું કરડે, કોઈ કોઈ કરડે, ગાડીઓ આવે ને અમારે જવું છે તે કનાળું ફરીને જઈએ, તાણે છે ચીહરોનું તાણે ધનાલીમાં જઈએ. આ રોડની તકલીફ આટલી સાહેબ. આ ચોમાસીમાં તાણે એ જ તકલીફ મદાર ટકા આ બધું આવે કે એક અમારે જવું જ છે એટલે ભરાય રે, નદી વચ્ચે ભરાય રે. કરી છે સાહેબ, એ ખબર મને પણ 13 વાર થયા છે, પણ આવી એ છે ભાઈ, આવી છે. હું આડાવાળી હોય ને આવી ગયું હોય, છોકરાને તો શું ખબર હવે નાદોને. અમારા માગે રોડ નહીં ભાઈ સાહેબ. ભીખીબેન.
કાચા માર્ગના કારણે ખેડૂતોને પશુઓ બીમાર થાય તો વિઝિટ માટે ડોક્ટરો પણ આવી શકતા નથી અને કેટલીકવાર પશુઓના મોત પણ નીપજે છે. બીજી બાજુ કોઈ મહિલાની પ્રસૂતિ હોય તો પણ તેને હોસ્પિટલ ખસેડવામાં ભારે મુશ્કેલી પડે છે. ચોમાસા દરમિયાન તો લોકોને અવરજવરમાં પણ ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે. જોકે રાજ્યના મંત્રીઓ સુધી આ માર્ગ બનાવવા માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કયા કારણોસર આ બંને ગામ વચ્ચેના 8 કિલોમીટરના માર્ગને બનાવવામાં સરકાર દ્વારા ઓરમાયું વર્તન રાખવામાં આવી રહ્યું છે તેવું હાલમાં લોકો કહી રહ્યા છે.
અમારી રજૂઆત એવી છે, અમે કરનાળાથી ધનાલીના માર્ગની અમારી રજૂઆત છે. આજે જોઈણ નદી જે મુમનવા હાઈવેથી પોણિયારી આશ્રમથી જે પોણી આવે છે ગુરુ મહારાજનું, એની આ જોઈણ નદીમાં ઊભા છીએ. અહીંયા ધનાલીના ગ્રામજનોને કરનાળાથી પાલનપુર અંબાજી હાઈવે જવું હોય તો અન્ય કોઈ સુવિધા ચોમાસામાં હોતી નથી. ખેડૂત ખાતેદારો પોતાના ખેતરો હોય, પોતાના બોર હોય, એટલે એમના ઢોર દોવા હોય કે કોઈ મા બેન દીકરીની પ્રસૂતિ હોય કે બાળકોને અવર જવર કરવી હોય તો કરનાળાથી અંબાજી હાઈવે જવા માટેનો આ રોડ હોય તો ભૂતકાળમાં પણ સરકારના માજી મંત્રીઓને અને આ ચાલુ ધારાસભ્યશ્રીને જાગૃતને અમારી રજૂઆત કરેલી છે, અધિકારીઓને કરેલી છે, પણ આજ સુધી એનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે જો લોકોના હિતમાં અને લોકોના વિકાસ માટે આટલો રોડ સરકાર બનાવી આપે એવી અમારી સરકારને નમ્ર વિનંતી છે. મારું નામ અરવિંદભાઈ ધર્માભાઈ કરનાળા.